BHAVNAGARના ફુલઝરિયા હનુમાનજી મંદિરના સાનિધ્યમાં આજે શ્રી બાબર જ્ઞાતિ યુવક મંડળ BHAVNAGAR દ્વારા દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પશ્ચિમના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી તેમજ સાધુ સંતો મહંતોએ ઉપસ્થિત રહીને નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા. BHAVNAGARના અધેવાડા નજીક આવેલ ફુલઝરિયા હનુમાનજી મંદિરના સાનિધ્યમાં આજે શ્રી બાબર જ્ઞાતિ યુવક મંડળ BHAVNAGAR દ્વારા દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં વિવિધ શહેરોમાંથી જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તેમજ સાધુ સંતો મહંતોની ઉપસ્થિતિમાં સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. દાતાઓના સહયોગથી સમૂહ લગ્નમાં દીકરીઓને વિવિધ વસ્તુઓ કરિયાવર રૂપે આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નમાં સામાજિક શૈક્ષણિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તેમજ BHAVNAGAR પશ્ચિમના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી જીતુ વાઘાણી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વાદ પાઠવ્યા તેમજ આયોજકોને શુભેચ્છાઓ પાઠવી હતી. લગ્નની વિધિ બાદ જ્ઞાતિની પરંપરા મુજબ શ્રી વીર મેહુર દાદાનો ડાયરો યોજાયો હતો, જેમાં જ્ઞાતિના બારોટ દેવ દ્વારા દુહા છંદની રમઝટ બોલાવવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી બાબર જ્ઞાતિ યુવક મંડળના તમામ હોદ્દેદારો તેમજ સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ ઈશ્વરભાઈ મકવાણા, ઉપપ્રમુખ મનસુખભાઈ સોલંકી, અશોકભાઈ ગળથરિયા, મંત્રી બેચરભાઈ ગળથરિયા, સહમંત્રી નરોત્તમભાઈ ગોહિલ, ખજાનચી શૈલેષભાઈ પરમાર તેમજ સભ્ય નાનુભાઈ કોટડિયા, લક્ષ્મણભાઈ સોલંકી, જયસુખભાઈ પરમાર તથા અરવિંદભાઈ ભટ્ટી તેમજ સ્વયંસેવકો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
ખેડૂતો દ્વારા, મજૂરો દ્વારા અને પ્રકૃતિના પ્રસાદરૂપી આપણને જે અન્ન પ્રાપ્ત થયું છે.
આપણે 95થી કહીએ એક જ ભાજપ જેવું વોર્ડ પ્રમુખ સંકલન સમિતિ કહીએ એટલે હાજર સાહેબ હાલો.
બે હાથ જોડી રાખો. દેવતા નમસ્કારમ મહા શ્રીમદ મહાગણપતિ દેવતાભ્યો નમઃ, સ્થાન દેવતાભ્યો નમઃ.
મંદિરની પાછળ સુંદર મજાનું ભોજનાલય છે. ભોજનાલયમાં પ્રસાદી ગ્રહણ કરવા માટે
આપણે જ્યારે શુભ લગ્નનો શુભ પ્રારંભ કરવા માટે જઈ રહ્યા છીએ તો સૌપ્રથમ પહેલા આપણે બોલીએ મેહુર દાદા.